નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાંચેયની લાશને મિની ટેમ્પોમાં નાખીને લઈ ગયા. બગોદરા સામૂહિક આપઘાત પ્રકરણમાં વળાંક. રિક્ષાના હપ્તાની પઠાણી ઉઘરાણી કરનારો માણસ કોણ? શનિવારની મોડી રાત્રે અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના બગોદરામાં એક જ પરિવારના પાંચ લોકોની સામૂહિક આત્મહત્યાની ઘટના બની. આ સામૂહિક આત્મહત્યાના કેસમાં પતિ, પત્ની અને તેમના ત્રણ બાળકોના મોત થયા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ પરિવારે કોઈ અગમ્ય કારણોસર ઝેરી પદાર્થ ખાઈને કે પીને સામૂહિક આપઘાત કર્યો છે. બગોદરામાં સામૂહિક આત્મહત્યાની ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સમગ્ર અમદાવાદ ગ્રામ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પાંચેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. આ પરિવાર મૂળ ધોળકાનો છે, પણ છેલ્લા કેટલાક સમયથી બગોદરામાં રહેતો હતો. વીસ જુલાઈ રવિવારની રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બગોદરા પોલીસને સમાચાર મળે છે કે બગોદરા બસ સ્ટેન્ડ પાસે આવેલી એક ઓરડીમાં પાંચ સભ્યોના પરિવારે સામૂહિક આત્મહત્યા કરી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને જુએ છે કે ઘરમાં પાંચ વ્યક્તિની લાશ પડી હતી, પતિ, પત્ની અને ત્રણ બાળકો. થોડીવારમાં તો ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ભાસ્કરની ટીમે બગોદરા પહોંચીને સમગ્ર ઘટનાની હકીકત જાણી તો સામે આવ્યું કે રવિવારની રાત્રે વિપુલભાઈ વાઘેલા તેમના ઘરની બહાર જોરથી અવાજ કરી રહ્યા હતા. આસપાસના પડોશમાં રહેતા લોકોએ જોયું તેઓ ઓરડીના દરવાજા પાસે બેભાન થઈ ગયા હતા. મકાન માલિક વાઘાભાઈ બોળિયાને આસપાસના લોકોએ ફોન કરીને જાણ કરી હતી કે તમારા ભાડુઆત દરવાજાની બહાર બેભાન હાલતમાં પડ્યા છે. મકાન માલિક તાત્કાલિક ઘરે પહોંચ્યા અને જોયું તો તેમના ભાડુઆત વિપુલભાઈ વાઘેલા ઘરના દરવાજા પાસે બેભાન હાલતમાં પડ્યા હતા. તેમના મોઢામાંથી ફીણ નીકળી રહ્યું હતું. વિપુલભાઈ કપડામાં ટોયલેટ અને પેશાબ પણ કરી ગયા હતા. ઘરમાં અંદર જઈને જોતા તેમના પત્ની અને ત્રણ બાળકો પણ આવી જ હાલતમાં ઘરમાં પડ્યા હતા. તેઓ પણ કપડામાં પેશાબ અને ટોયલેટ કરી ગયા હતા. તેમના મોઢામાંથી પણ ફીણ નીકળી રહ્યું હતું. બત્રીસ વર્ષના વિપુલભાઈ તેમની છવ્વીસ વર્ષની પત્ની સોનલબેન અને ત્રણ બાળક, અગિયાર વર્ષની દીકરી કરીના, આઠ વર્ષનો દીકરો મયુર અને પાંચ વર્ષની દીકરી પ્રિન્સી સાથે આ ઓરડીમાં ભાડેથી રહેતા હતા. ઓરડીનું ભાડું મહિને પંદરસો રૂપિયા હતું. ઓરડીની આસપાસ નાના મોટા ઘર છે અને મોટી ખુલ્લી જગ્યા છે. અહીં વિપુલભાઈની નવી રિક્ષા પડી હતી. ઘરમાં કંઈ ખાસ સામાન નહોતો. વિપુલભાઈ રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. રોજનું કમાઈને રોજ ખાવાવાળો વાઘેલા પરિવાર હતો. ભાસ્કરની ટીમ બગોદરાથી અઢાર કિલોમીટર દૂર આવેલા ધોળકા પહોંચી. તેમના ધોળકા સ્થિત ઘરે ગમગીનીનો માહોલ હતો. તેમના ભાઈ અને શાળા સહિતના પરિવારજનો આંસુ સારી રહ્યા હતા. કોઈને સમજાતું નહોતું કે આ શું થઈ ગયું. પોસ્ટમોર્ટમ બાદ પાંચેય મૃતદેહો લઈને પરિવારજનો રવિવારની બપોરે ધોળકાને ઘરે પહોંચ્યા હતા.
મૃતદેહો ઘરે આવતા ધોળકાના બારકોઠા વિસ્તારમાં રોકકળ થઈ ગઈ. એક પરિવારના પાંચ સભ્યોને એક સાથે અર્થી ઉઠતા આખું ગામ હિબકે ચડી ગયું હતું. ધોળકાના દેવી પૂજક સ્મશાન ગૃહમાં પાંચેય મૃતદેહમાં અંતિમ સંસ્કાર કરાયા. વિપુલભાઈ અને તેમની પત્ની સોનલબેનના એક સાથે એક જ ચિતા પર અગ્નિ સંસ્કાર કરાયા હતા, જ્યારે ત્રણેય નાના બાળકોને આઠ ફૂટ ઊંડા ખાડામાં એક સાથે દફનાવાયા હતા. સ્મશાનમાં પરિવારજનો, ગામના લોકો હાજર હતા. ભાસ્કરની ટીમે અહીં વિપુલભાઈ વાઘેલાના કેટલાક પરિવારજનો પાસેથી માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કેટલીક ચોંકાવનારી વિગતો બહાર આવી છે. વિપુલભાઈ વાઘેલાનો જન્મ ધોળકામાં થયો હતો અને તેમના લગ્ન આજથી બાર તેર વર્ષ પહેલાં શિયાળ ગામની સોનલબેન સાથે થયા હતા. તેમને સંતાનમાં ત્રણ બાળકો હતા, જેમાં અગિયાર વર્ષની પુત્રી કરીના ઉર્ફે સિમરન વાઘેલા, આઠ વર્ષનો પુત્ર મયુર વાઘેલા અને પાંચ વર્ષની પુત્રી પ્રિન્સી વાઘેલા હતી. તેઓ વર્ષોથી ધોળકામાં રહીને નાની મોટી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. છેલ્લા કેટલાક વર્ષથી તેઓ ધોળકામાં રિક્ષા ચલાવવાનું કામ કરતા હતા, પરંતુ એક વર્ષથી તેમણે ધોળકા છોડી દીધું હતું અને ધોળકા છોડીને તેઓ અઢાર કિલોમીટર દૂર બાવળા રહેવા આવી ગયા હતા. અહીં પાંચ છ મહિના જેટલું રહ્યા બાદ છેલ્લા ચારેક મહિનાથી વિપુલભાઈ તેમના પરિવાર સાથે બગોદરામાં રહેવા આવી ગયા હતા. અહીં તેમણે પોતાનું ગુજરાન ચલાવવા ચાર મહિના પહેલાં જ નવી રિક્ષા લીધી હતી. રિક્ષા લોનથી લીધી એટલે હપ્તા ચાલુ થઈ ગયા હતા. રિક્ષાનો હપ્તો હતો આઠ હજાર બસો રૂપિયાનો. રિક્ષા લીધી તેને હજી વધુ સમય પણ નહોતો થયો અને તેમના રિક્ષાના હપ્તાની પઠાણી ઉઘરાણી શરૂ થઈ ગઈ. પરિવારના લોકોએ કહ્યું કે કોઈ ભરવાડ કરીને વ્યક્તિ રિક્ષાના હપ્તાની પઠાણી ઉઘરાણી કરતો હતો અને માનસિક ત્રાસ આપતો હતો. વિપુલભાઈના ભાઈ અજયભાઈએ કહ્યું કે રાત્રે એક વાગ્યે મને ખબર પડી. મારા ભાઈના શાળાનો મને ફોન આવ્યો કે આ લોકો દવા પી ગયા છે. શું કારણથી દવા પી ગયા તે તપાસ કરીને કાર્યવાહી થવી જોઈએ. મારા ભાઈએ બગોદરામાં રિક્ષાના ફેરા ચાલુ કર્યા હતા. જેની પાસેથી રિક્ષાના રૂપિયા લીધા હતા તે હપ્તા માટે દબાણ બહુ કરતો હતો, ધાક ધમકી આપતા હતા. હપ્તાની ઉઘરાણી માટે મારા ભાઈ પર ફોન આવતા હતા અને પછી મારા પર પણ ફોન આવ્યો હતો કે તારો ભાઈ ક્યાં છે? મેં કહ્યું કે બગોદરા છે. પહેલાં મારો ભાઈ વિપુલ ધોળકા હતો ને શાકભાજીનો ધંધો કરતો હતો, પણ એને અહીંયા ફાવતું નહોતું, પછી બાવળા જતો રહ્યો. બાવળામાં શાકભાજીનો ધંધો કરતો હતો. બાવળામાં ચાર પાંચ મહિના રહ્યો, પછી બગોદરા રહેવા જતો રહ્યો. બગોદરા ચારેક મહિના પહેલાં જ રહેવા ગયો હતો. અજયભાઈ વાત આગળ વધારતા કહે છે કે મને બે ત્રણ દિવસ પહેલાં મારા ભાઈ વિપુલનો ફોન આવ્યો હતો. મને એવું કીધું હતું કે મારે રિક્ષાનો હપ્તો ભરવાનો છે, મને બે હજાર આપ. મેં કહ્યું કે હમણાં મારા કામમાં મંદી ચાલે છે એટલે મારી પાસે પૈસા છે નહીં. અમારે બે ભાઈઓને કોઈ દાડો ઝઘડો નહીં, મગજમારી નહીં, અમને બંને ભાઈઓને વ્યસન પણ નહોતું.
આ બનાવ અંગે મૃતક સોનલબેનના ભાઈ સુભાષભાઈ શેખલિયા કહે છે, મારા બેન બનેવી મૂળ ધોળકાના છે. બગોદરામાં ભાડે મકાન રાખીને રિક્ષા ચલાવતા હતા. હપ્તા પર સીએનજી રિક્ષા લીધી હતી. અમને રાત્રે દોઢ વાગે ખબર પડી કે મારા પાડોશમાં મારા માસી રહે છે, તેના છોકરા પર ફોન આવ્યો હતો, તમારા બેન બનેવીએ દવા પી લીધી છે ને બેભાન જેવા પડ્યા છે. અમે ફોરવ્હીલ લઈને બગોદરા ગયા. અમે પહોંચ્યા તો મારા બનેવી ઘરના દરવાજા પાસે ગંભીર હાલતમાં પડ્યા હતા. ઓરડીમાં જઈને જોયું તો મારી બેન, ત્રણ ભાણી, ભાણેજ ચારેય મૃત હાલતમાં પડ્યા હતા. અમે તરત એમ્બ્યુલન્સને ફોન કર્યો. ડૉક્ટરે તપાસ કરી. ડૉક્ટરે કહ્યું કે બધાના મૃત્યુ થઈ ચૂક્યા છે. અમે પોલીસને ફોન કર્યો. પોલીસમાં ફરિયાદ લખાવી. પીએમ માટે અમદાવાદ લઈ ગયા. પછી પ્રક્રિયા પૂરી કરીને ધોળકા લાવ્યા ને અંતિમ વિધિ કરી. સુભાષભાઈ કહે છે, છેલ્લે પરમ દિવસે બેન બનેવી અમારા ઘરે આવ્યા હતા. એમના પર રિક્ષાની લોનનું પ્રેશર હતું. દોઢ મહિના પહેલાં અમારા ઘરે લગ્ન પ્રસંગ હતો તો ત્યારે પણ રિક્ષાના હપ્તા માટે ફોન આવ્યા કરતા હતા કે હપ્તાના પૈસા આપ, નહીંતર રિક્ષા પાછી ખેંચી લઈશ, કાં પોલીસને કહીને જેલમાં પુરાવી દઈશ. આ ભાઈને થોડો ડર લાગ્યો એટલે ગમે તેમ પાંચ હજાર ભેગા કર્યા, પાંચ હજાર જમા કરાવ્યા. પછી મામલો ઠંડો પડ્યો, પણ પછી ફરીથી પ્રેશર આવ્યું હશે, કારણ કે મારી જ હાજરીમાં લોનવાળાના બે ફોન આવ્યા હતા. લોન હપ્તા ચૂકવવા કોઈ ભરવાડ વ્યક્તિ પાસેથી પૈસા લીધા હશે. એ પૈસા લેવા માટે પેલી વ્યક્તિ ધમકી આપતી હતી. તે કહેતો કે મારા પૈસા લાવ, નહીંતર હું તને મારીશ, એમ કહીને તે જતો રહ્યો. મને એટલી ખબર છે કે પૈસા ઉઘરાવવા ધમકી આપનાર માણસ બગોદરા આસપાસ રહે છે, એટલી મને ખબર છે. એ માણસ કોણ છે, એ ચોક્કસ ક્યાં રહે છે એ ખબર નથી. ધંધો વધારવા ધોળકાથી બગોદરા ગયા, લોનના હપ્તા પર રિક્ષા લીધી. ક્યારેક પેસેન્જરની તો ક્યારેક શાકભાજીની ફેરી કરતા હતા. ગામમાં કોઈ સાથે બબાલ નહોતી, સગાવાલામાં બબાલ નહોતી. વિપુલભાઈને કોઈ વ્યસન નહોતું ને મારા બેન બનેવીમાં કોઈ દાડો ઝઘડો થતો નહોતો. અમારી માંગણી એ છે કે પોલીસ ધાક ધમકી આપનાર માણસને પકડે. વિપુલભાઈનો પરિવાર ચારેક મહિનાથી બગોદરા ભાડાના મકાનમાં રહેતો હતો. આ મકાનના માલિક વાઘાભાઈ બોળિયા કહે છે, મેં મહિના પહેલાં જ મકાન ભાડે આપ્યું હતું. અમારા પાડોશી ગામ શિયાળના જ રહેવાસી હતા એટલે ભાડે આપ્યું હતું. પંદરસો ભાડું હતું. મને પાડોશીએ રાત્રે એક વાગ્યે ફોન કર્યો કે કાકા, તમે જેને મકાન ભાડે આપ્યું છે એ ભાઈ દારૂ પી ગયા છે. મારું ઘર બે કિલોમીટર દૂર છે. હું પહોંચ્યો તો ભાઈ આળોટતા હતા. બાજુનું શિયાળ ગામ છે ત્યાં તેના સગા છે, એમને કહેવા ગયો. પાંચ જણા હતા એટલે હોસ્પિટલ એકસો આઠમાંય ન લઈ ગયા, ડાલામાં લઈ ગયા. પછી ડૉક્ટર સાહેબે કહ્યું કે એમણે દારૂ નહીં પણ કોઈ ઝેરી પદાર્થ ખાઈ કે પી લીધો છે અને મકાન કે ભાડાનો અફસોસ નથી, પણ ત્રણ નાના નાના છોકરાઓ બિચારા મરી જાય તો કેવડો અફસોસ થાય.
સમગ્ર મામલે ભાસ્કરે પોલીસ પાસેથી માહિતી મેળવી હતી. પોલીસના અધિકારીએ જણાવ્યું કે હાલમાં મામલો ગંભીર છે. એક પરિવારના પાંચ લોકોએ આત્મહત્યા કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઝેરી પદાર્થ ખાવાથી આત્મહત્યા કરી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ સચોટ કારણ તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. મૃતક વિપુલભાઈના પરિવારના લોકોએ પોલીસને માહિતી આપી છે કે વિપુલભાઈનો પરિવાર આર્થિક સંકડામણમાં હતો. નવી રિક્ષા લીધી હતી, તેના હપ્તા ચાલતા હતા. હપ્તો ન ભરી શકતા લોનવાળા ઘરે આવીને પઠાણી ઉઘરાણી કરતા હતા, પરંતુ આ ઉઘરાણી કરવાવાળા કોણ હતા તેની ખબર વિપુલભાઈના પરિવારના લોકોને પણ નથી. પોલીસ હાલમાં એડીનો ગુનો દાખલ કરીને કેસની તપાસ કરી રહી છે. વિપુલભાઈના કોલ્સ ડિટેલ્સની માહિતી મેળવવાની તજવીજ ચાલુ છે. પોલીસ આ સિવાય તમામ એંગલ પર તપાસ કરી રહી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.